હેલો મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ રાજકોટ. આપણે અમદાવાદથી ફેરો આવ્યો તો સાબરમતીથી લઈને રાજકોટ જવા માટેનો માલ ભરી લીધો છે. હવે આપણે ગાડી ચાલુ જ છે, પાછળ માલ છે અને મારે કસ્ટમર પણ સાથે છે અને મારો આટો પણ સાથે જ આવે છે. તો વિડીયોમાં બન્યા રહેજો. જમવા માટે ઊભા રહ્યા છીએ. હજુ રાજકોટ જવામાં પાંચ વાગી જશે. ફેરો મસ્ત આવી ગયો છે રાજકોટનો. આ મારો આઢું મારી ફેરો જ છે, એને લઈ જાઉં હું. આજે ખાવા બેઠા હતા એટલે ઊભા રહ્યા છીએ. હવે થોડી વારમાં ગાડી નીકળી જશે અહીંથી. તો ચલો મિત્રો, વિડીયો જોતા રહેજો. આપણે ચોટીલા વટી ગયા છીએ. હવે રાજકોટ વીસ અથવા ત્રીસ કિલોમીટર જ બાકી છે, તમે જોઈ શકતા હશો. અને આ રાજકોટ હાઈવે રાજકોટ હાઈવે એક નંબર બનાવ્યો છે, કેમ કે પહેલાં બહુ ખરાબ હતો, અત્યારે એની સિચ્યુએશન સારી છે. અને પહાડ ખોદીને જુઓ કેવો રસ્તો બનાવ્યો. અને આપણાને હજુ અડધો કલાક જેવું લાગશે. કસ્ટમર સાથે જ છે. કસ્ટમરને ઉતારી ફરીથી આપણે રિટર્ન આવવાનું છે અમદાવાદ જવા માટે અને જમીને જઈશું. વિડીયોમાં બન્યા રહેજો. આપણે ખાવા બેસી જઈએ આટું ભેરું. કાઠિયાવાડની તો મોજ જ અલગ છે. ગુજરાતી થાળી અનલિમિટેડ, દેડસો રૂપિયા, દેડસો. અમદાવાદ પચીસ કિલોમીટર જેવું છે અને હવે આપણે પહોંચવા આવ્યા છીએ નજીક. અને ફેરો સારો હતો, આપણાને કંઈક સાડા પાંચ હજાર જેવું મળ્યું છે, એટલે સારું કહેવાય. અને હવે આપણે પહોંચવા આવ્યા છીએ અમદાવાદ અને મારા આટોને સાથે જ લાવ્યો હતો. સારું રહ્યું એમ.